નમસ્તે ખેડૂત મિત્રો, Sumitomo Chemical તરફથી હું Nirav Rathod આજે હળવદ તાલુકાના રણજીતગઢ ગામે આવી ગયો છું. અને મિત્રો, આપણે સુમિટોમો કંપનીની એક પ્રોડક્ટ એટલે વિદ્યુત, તો આ વિદ્યુતનો આપણે મિત્રો એક ખેડૂત મિત્રએ એની આખી વાડીની અંદર સ્પ્રે કર્યો હતો. તો આપણે ખેડૂત મિત્રનો પહેલાં પરિચય લઈએ અને પછી આ આપણી વિદ્યુત દવાનું રિઝલ્ટ કેવું મળ્યું છે આપણે ખેડૂત મિત્રને જ પૂછીએ. તો જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. પહેલાં તમારું નામ કહી દેજો.
ઈશ્વરભાઈ.
તમારું ગામ?
રણજીતગઢ.
હવે આપણે તમારો મોબાઈલ નંબર?
પંચાણું આઠ ઓગણસિત્તેર પંચોતેર જીરો છેતાલીસ.
બરોબર. હવે હું તમને વાત કરું તો મિત્રો, ખેડૂત મિત્ર, આપણે આ દવાનો રાઉન્ડ તમે ક્યારે કર્યો હતો?
આ ફાલ આવવાની અવસ્થા.
હા, ટૂંકમાં ફાલ આવવાની શરૂઆત થઈ ત્યારે તમે આ દવાનો રાઉન્ડ કર્યો હતો. હવે પછી તમે તમને એમાં શું ફેરફાર લાગ્યો?
ડાળીઓ સારી બેઠી છે અને ફાલ સારો આવ્યો છે.
ફાલ સારો આવ્યો છે અને ડાળીઓની સંખ્યા વધી છે. અને બીજો તમને હું આમ કહું તો તમે પછી આ દવાના કેટલા રાઉન્ડ કર્યા?
બે રાઉન્ડ કર્યા.
કેટલા દિવસના અંતરે?
પંદર દિવસ.
પંદર દિવસના અંતરે તમે બે રાઉન્ડ કર્યા છે અને તમને ફ્લાવરિંગમાં પુષ્કળ વધારો જોવા મળ્યો છે અને બીજી વસ્તુ કે ડાળીઓની સંખ્યામાં વધારો થવા મળ્યો છે. ટૂંકમાં ખેડૂત મિત્રો, હું વાત કરું તો વિદ્યુત છે એ ચણાના પાકની અંદર જેવું ફ્લાવરિંગ શરૂ થાય, દસથી પંદર ટકા ફ્લાવરિંગ દેખાય ત્યારે મિત્રો પર પંપ ત્રણ એમએલના માપથી તમે ચણાના પાકમાં વિદ્યુતનો રાઉન્ડ કરો એટલે પુષ્કળ ફ્લાવરિંગ તમને જોવા મળે છે. અને આપણને ખબર છે કે ફ્લાવરિંગ જોવા મળે એટલે ઉત્પાદન વધારે આવે છે.
ઉત્પાદન વધારે
રેડી? તો આપણા ખેડૂત મિત્રને જ પૂછીએ કે તમે આ વિદ્યુત દવાથી ખુશ છો?
હા, ઘણા વર્ષથી છાંટી.
બરોબર. ઘણા વર્ષથી છાંટો છો.
જઈ વરાય છાંટી હતી પચીસથી ત્રીસ મણનો ઉતારો હતો.
બરાબર, તો સારું કહેવાય. લ્યો, તો તમે બીજા ખેડૂત મિત્રને વિદ્યુત માટે શું ભલામણ કરશો?
આ દવા છાંટો તો રિઝલ્ટ સારું આવે, માલ ઉત્પાદન સારું આવે એમ.
બરોબર બરોબર. તો મિત્રો, હવે હું તમને બતાવું તો આ ચણાના પાકની અંદર આપણે જોઈ શકીએ છીએ કે એકદમ નીચેથી ટૂંકમાં ફ્લાવરિંગ માટે તો આપણે જોઈએ તો એકદમ બધે સારું ફ્લાવરિંગ છે અને આપણે જોઈ શકીએ છીએ કે ફ્લાવરિંગ પુષ્કળ છે અને ટૂંકી ગાંઠે ફૂટ થઈ અને ફ્લાવરિંગ વધારે બેઠું છે. રેડી?